વિડીયોની અંદર તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ભાઈને વેચવાનું છે. જે તમે મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. એટલે ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરને પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ભાઈએ ટ્રેક્ટરની કિંમત શું રાખેલી છે અને મોડલ કયું છે, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે mahindra ટ્રેક્ટરની વાત કરીએ, તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કંપની કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે તમને. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર. મહિન્દ્રાના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. મહિન્દ્રા પાંચસો પંચોતેરનો વીડિયો તમે જોઈ શકો છો. આખું કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો મીડિયમ મીડિયમ સાઇઝમાં ચારે ચાર ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. તમે જોઈ શકો છો કન્ડિશન ટાયરની, સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે તમને. ત્યાર પછી હવે આપણે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને એંસી હજાર. કિંમતમાં ખેડૂત ભાઈઓ થોડો ઘણો ફેરફાર થતો હોય છે. કિંમત અંદાજિત હોય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટરના માલિક સાથે વાતચીત કરી, બેઠક કરી વાતચીત કરો એટલે ટ્રેક્ટરના કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તો તમે ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. છત્રી, પંખા સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગમાં, કંપની કલરમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ હાપા લાખાસર, તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને અજયભાઈ પાસે જોવા મળશે ટ્રેક્ટર. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે અજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ, એટલે જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈને ટ્રેક્ટર લઈ શકે છે.